રિલાયન્સ મોલ સામે આવેલ વેન્ડિંગ ઝોનમાં છાપરા લગાવવામાં આવતા હતા, ત્યારે ભુજ નગરપાલિકા દ્વારા આ શેડ ઉતારવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. શેરી ફેરિયાઓને વેન્ડિંગ ઝોનમાં જગ્યાની ફાળવણી કરવામાં આવ્યા બાદ કેટલાક શેરી ફેરિયાઓ આ સ્થાનો પર છાપરા લગાવીને બાંધકામ કરી રહ્યા હોવાની રજૂઆત નગરપાલિકાને મળી હતી, જેના અનુસંધાને આવા છાપરા દૂર કરવાની કામગીરી ભુજ નગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવી હોવાનું જણાવતા નગરપાલિકાના ચીફ ઓફિસર જીગર પટેલે Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું.
રિલાયન્સ મોલ સાથે સામે આવેલ વેન્ડિંગ ઝોન પર જે બિનપરવાનગી છાપરા લગાવવામાં આવ્યા હતા, તે ત્યાંના વિસ્તારના સભાસદો તથા નગરજનોની રજૂઆત મળેથી તે કામગીરી ઉતારવાની કામગીરી કરવામાં આવેલી છે. આ બાબતે અગાઉ પણ નોટિસ આપવામાં આવી હતી અને નોટિસ અન્વયે તેમણે બિનપરવાનગી શેડ ઉતાર્યો નહોતો, તેના કારણે નગરપાલિકાને આ કામગીરી કરવી પડેલી છે.
આ દરમિયાન શેરી ફેરિયા સંગઠનના પ્રમુખ મોહમ્મદ લાખાએ જણાવ્યું હતું કે એક વેન્ડિંગ ઝોનમાં છાપરા હટાવવાની કામગીરી ગેરકાયદેસર હોવાનું જણાવીને સોમવાર સુધીની મુદત આપવા વિનંતી કરી હોવા છતાં પણ નગરપાલિકાએ આજે તાબડતોડ છાપરા હટાવવાની કામગીરી કરી હોવાનું જણાવ્યું હતું.
આજે કંઈ કહેવા જેવું નથી. દેશનું અમૃતકાળ અને રામરાજ્યની અંદર બિલકુલ અપેક્ષા નથી કે રામરાજ્યની સ્થાપના થયા બાદ આજે આ રીતે નગરપાલિકા પ્રશાસન છેલ્લા ત્રણ વર્ષથી જે પોતાની હઠ અને ઈગો પકડીને બેઠું છે, એ હઠ અને ઈગો પૂરા કરવા માટે એકમાત્ર પતરાનું કામ, શેડ હટાવવા માટેની કામગીરી જે છે એમણે આજે પોતાની જીદ સામે પૂરી કરી રહ્યા છે. એ કામગીરી આજે એમણે ચાલુ કરી છે. ખૂબ જ લેખિત અને મૌખિક એમની રજૂઆતો, આ એક જીદના કારણે, જ્યારે કે શહેરની અંદર અનેક વિકાસના કામો ટલ્લે ચડેલા છે. બાજુમાં જ તમને બતાડું કે કચરાના ઢગલા જે છે આઠ આઠ દિવસ સુધી ઉપડતા નથી. અનેક જગ્યાએ ગટર લીક છે. દેસલસર તળાવનું પાણી આજની તારીખમાં રોડ ઉપર વહી રહ્યું છે. શહેરની અંદર સફાઈની સમસ્યા ઊભી થઈ છે. શહેરની અંદર બીજી અનેક સમસ્યાઓ છે. ખુદ પાર્ટીના નગરસેવકો સમસ્યાથી પરેશાન છે અને એ લોકો પાર્ટીની અંદર રજૂઆત કરી રહ્યા છે. અમને એ અફસોસ છે કે અમે પ્રથમ વખત જિલ્લા ભાજપ પ્રમુખ પાસે રજૂઆત કરી, અમે શહેર ભાજપ પ્રમુખ પાસે રજૂઆત કરી, અમે નગરસેવકો બોડી પાસે રજૂઆત કરી કે આ કામને તમે માત્ર સોમવાર સુધીનો સમય આપો કે સોમવારે અમારી આ ઇમ્પોર્ટેડ વસ્તુ જે પતરાના શેડ જે અમે સોમવાર સુધી ઉતારી આપશું, એનો સમય પણ નગરપાલિકાએ નથી આપ્યો.
આજે પાંચ વર્ષથી જે કાયદો અમે નગરપાલિકાને શીખવાડી રહ્યા હતા એ કાયદાની તૈયારી કરીને આજે નગરપાલિકા આવી છે અને પતરાનો શેડ હટાવી રહી છે. એ બિલકુલ ગેરકાયદેસર, ગેરબંધારણીય કાર્યવાહી છે. એમણે માત્ર પોતાના વટ, વચન અને વેર માટે નગરપાલિકામાં ચૂંટાઈને આવ્યા હોય એવી પરિસ્થિતિનું નિર્માણ કર્યું છે અને એમણે આ જે પરિસ્થિતિ નિર્માણ કરી છે એની સામે આગામી દિવસોમાં કાનૂની લડત લડવામાં આવશે.